ફેમિલી કોર્ટ માંડવીમાં જ રહે તે માટે મહિલા પક્ષકારો લડી લેવાના મૂડમાં છે. વકીલોએ મહિલાઓને ન્યાય મળે તે માટે શહેરમાં બાઇક રેલી યોજી.
નામ?
મારું નામ સમીરા છે. હું માંડવીથી જાઉં છું અને આજે અમે આવ્યા તો અમને ખબર પડી કે અમારા વકીલો દ્વારા અમને ખબર પડી કે અમારા જે કેસ છે એ બધા મુન્દ્રા ચાલ્યા ગયા છે. તો હવે અમે અહીંયાથી મુન્દ્રા કેવી રીતના જઈએ, કારણ કે અમે અવડા બધા જણા છીએ, અમારા લગભગ 400 ખંડ જેવા કેસ છે. તો અમે અરજદાર અને સામાવાળા બધા થઈને અમે ઘણા બધા જણા થઈ જઈએ એમ. તો અમે મુન્દ્રા સુધી અમને બહુ લાંબુ પડી જાય અંતર, કારણ કે ઘણા દૂર દૂરથી બધા આવે છે, અબડાસાથી, મઉથી, ઘણી દૂર દૂરથી બધા ઘણા બધા અરજદારો આવે છે અને એમની સાથે એમના નાના બાળકો પણ હોય છે એમ. તો અમે બાળકો સાથે કેવી રીતના ત્યાં જઈએ? ત્યાં જવા માટે કોઈ સગવડતા અમને નથી. અને અમારા અહીંયા વકીલો છે તો અમને અહીંયા ઘણું બધું એમનો સાથ સહકાર મળી રહે છે એમ.
તો સરકારને પછી સ્થાનિક અહીંયા ધારાસભ્યને એમને શું માંગ કરશો?
અમે એમને એ જ માંગ કરીએ છીએ કે અમારી જે કોર્ટ છે એ અહીંયા જ રહે અને અમે મુન્દ્રા સુધી અમને ધક્કો ન પડે તેવું અમારા માટે સારું રહેશે.
બેન, માંડવીમાં પણ તમને બધાને આવવામાં તકલીફ થાય, તો આ તો મુન્દ્રા છે, મુન્દ્રા તો વધારે તકલીફ થશે.
હા, મુન્દ્રા તો અમને બધાને ઘણું દૂર પડી જશે, કારણ કે ઘણા બધા જણા છે ને એ બધા બધા નાના નાના વિસ્તારોમાંથી પણ ઘણા દૂરથી આવે છે.
ખાસ ભરણ પોષણનો જે
અને આ બેન જ કહે છે કે 7 કલાક જેવો રસ્તો થાય છે.
7 કલાક જેવો રસ્તો થાય અમારો.
તો હવે અહીંયાથી મુન્દ્રા સુધી અમને 3 કલાક મુન્દ્રા, 3 કલાક જવાના, 3 કલાક આવવાના, અમે કેવી રીતના પહોંચી?
સીધા પછી સવારે પાછી બસ પણ ન મળે અમને
બસની સગવડ ન મળે, બીજી કોઈ સગવડ ન મળે.
મારું નામ નિશા છે. હું દુર્ગાપુર ગામમાંથી આવું છું અને મારો કેસ 2023થી હમણાં આ કોર્ટમાં ચાલુ છે અને મારા વકીલો દ્વારા સહકારથી હું અહીંયા છું. અને મુન્દ્રામાં મને જવું ઘણું મુશ્કેલ છે, કેમ કે અમારા કોઈ કુટુંબમાં બધા ધંધા કરે છે અને કોઈ લઈ જવા તૈયાર હોય નહીં, ક્યારેક કામ હોય. અને અહીંયા માંડવી કોર્ટમાં અમે સરળતાથી એકલા આવી જઈ શકીએ, પણ અમે મુન્દ્રામાં અમે જઈ ન શકીએ એકલા. અને અમને જેટલી તો અમારા ભરણ પોષણની ઇન્કમ ન હોય એટલું તો અમારે આવવા જવા માટે બધી સરળતા ન પહોંચી શકે. પછી અમારા નાના નાના મારી એક નાની છોકરી છે, એને પણ હું જઈને લઈ જાઉં તો પણ મને સારું નહીં, કેમ કે 3 કલાક આવવા જવામાં અને કોઈ સાધનનો ઠેકાણો નહીં અને ક્યાં કેટલા વાગ્યા સુધી બેસવું અને ક્યારે પરત આવવું એ ઘણી મુશ્કેલી અમને વેઠવી પડે. પણ માંડવી અહીંયા આવવું એટલું અમને એવું ન થાય, પણ અહીંયાથી સાધન પણ મળી જઈ શકે અને એકલા પણ અમને કોઈ એવું નથી, સપોર્ટ વગર પણ અમે અહીંયા આવી જઈ શકીએ છીએ. અને ઘણો દૂર છે અને ઘણી મુશ્કેલી અમને એના માટે છે કે અમને અહીંયા માંડવીની કોર્ટમાં જ આવવું છે. અમને મુન્દ્રા કોર્ટમાં અમને ઘણું લાંબુ પડશે, એટલા માટે ઘણી મુશ્કેલી અમને વેડવી પડશે.
ખાસ માંડવીના જે વકીલો છે બહેનો માટે લડી રહ્યા છે, એમનો એમાં સ્વાર્થ નથી, તો એ માટે શું કહેશો?
બેન બહુ સારા છે માંડવીના વકીલ, બધા વર્તન સારું કરે છે.
એના માટે
વકીલ બહુ સારા છે બેન. સાહેબ અમને ઘણી બધી સહાયતા આપે છે, ઘણું બધું પ્રોસેસ આપે છે. અમારી ફી નથી હોતી તો અમારા પાસે ફી પણ નથી લેતા.
ઘણું બધું સહાયતા આપે છે, સમજાવે છે, આગળ જવાનો પ્રયત્ન કરે છે. અમે 4 વર્ષથી અહીંયા આવ જાવ કરીએ છીએ. અમને નથી આટલી ખબર પડી કે તકલીફ નથી પહોંચી અહીંયા આવવામાં કે કેટલો પૈસા લાગશે કે શું થશે કે ફી આપવી પડશે, એમ જીદ નથી કરતા.
તો સરકારને શું માંગ છે?
સરકારની એવી માંગ છે કે અમે અહીંયા માંડવી કોર્ટમાં જ કેસ લડવું છે, મુન્દ્રા અમે નહીં જઈ શકીએ.
ને આગળ જતા ન્યાય નહીં મળે તો તમે બહેનો શું કરવાનું?
આગળ જતા બેનો બધી અમે લડશું, અહીંયા માંડવી કોર્ટમાં લડી શકાય એવી રીતે અમે પ્રયત્ન કરશું કે મુન્દ્રા ન જઈએ, માંડવીમાં જ લડીએ અમે, અમારું કેસ માંડવીમાં જ આવી શકે.
મારું નામ ગઢવી તુલસી છે અને હું અહીંયા માંડવીથી જાઉં છું. અને બસ આ જે વકીલો જે લડી રહ્યા છે એ બરાબર દિશામાં જઈ રહ્યા છે, કારણ કે એ લોકોને પણ તકલીફ પડે અને અમને પણ તકલીફ પડે. અમે લેડીસો એકલી મુન્દ્રામાં કઈ રીતે જઈ શકીએ એમ? તો બસ અમારી માંગ એ જ છે કે અહીંયા માંડવીમાં થઈ જાય. માંડવી અમારા માટે બેસ્ટ સેન્ટર છે એમ. તો અમારી માંગ એમ છે કે માંડવીમાં અમને મળી જાય એમ. અને જો અહીંયા નિર્ણય અમને બરાબર નહીં મળે તો આગળ અમે લડશું અને આગળ જશું. આગળ જે પ્રોસેસ હશે જે પ્રમાણે એ પ્રમાણે એ દિશામાં અમે બધા આગળ વધશું.
10:30 વાગે બાઇક રેલી માંડવી કોર્ટમાંથી કાઢેલી હતી અને બાઇક રેલી માંડવીથી સીધા અમે શ્યામજી કૃષ્ણ વર્મા જે આપણો એમનો છે ત્યાં અમને હારમાળા પહેરાવી અને માંડવીની અલગ અલગ જે સિટી છે એમાં અમે ફરી અને માંડવીનો પ્રજાનો સમર્થન લીધેલ છે અને અમારી જે બાઇક રેલી છે એ અમારો સક્સેસ ગયેલ અને માંડવીની પ્રજાએ અમને ભારે સમર્થન આપેલ છે.
ખાસ કેટલા કેસો પેન્ડિંગ પડ્યા છે, બહેનોને કેટલી હાલાકી થઈ રહી છે?
માંડવી કોર્ટમાં જે જ્યુડિશિયલ નીચેની કોર્ટમાં કેસ જે ચાલતા હતા એ 294 કેસ એક છે અને પછી જે ડાયવોર્સના લગતા કેસ છે, મ્યુચ્યુઅલ ડાયવોર્સ છે, પછી છૂટાછેડાના કેસ છે, એ 70થી 80 કેસ હોય છે. એટલે ટોટલ 375 કેસો જે છે એ તમામ ફાઇલો 1/6/2024ના મુન્દ્રા કોર્ટમાં ટ્રાન્સફર થયેલ છે.
ખાસ નિવેડો કેમ નથી આવતો? આટલો સમયથી વકીલોની લડત ચાલુ છે.
આમાં એવું છે કે વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ, કેસની દ્રષ્ટિએ જોવા જઈએ તો મુન્દ્રા કરતાં માંડવીના કેસો ડબલ છે. મુન્દ્રામાં 242 કેસો છે, માંડવીમાં આપણે 375 જેવા કેસ છે, 375 જેવા કેસ ટોટલ છે. અને તેમ છતાં બીજું કે આપણે કોર્ટમાં જોવા જઈએ તો માંડવીમાં સગવડ છે અને નવો બિલ્ડિંગ બાંધેલ છે. અને શરૂઆતમાં જ્યારે હાઈકોર્ટે સેન્સ લેવામાં આવ્યો હતો ત્યારે માંડવી કોર્ટનો લેવામાં આવેલ હતો અને માંડવીમાં પૂરતી સગવડ છે અને ફર્નિચરનું પણ કામ ચાલુ થઈ ગયેલ. અને 28/5/2024ના સાંજે સચિવશ્રીનો પરિપત્ર થયેલ અને મુન્દ્રા કોર્ટ આપેલ.
તો કેટલા વકીલો બાઇક રેલીમાં જોડાયા હતા?
150થી 200 જેવા વકીલો જોડાયેલા હતા.
સાથે વેપારીઓનું પણ સમર્થન મળી રહ્યું છે, શું કહેશો?
માંડવીની સર્વે જનતા, માંડવી શહેર, માંડવી તાલુકાની તમામે તમામ જનતાએ અમને પૂરેપૂરો અમને સપોર્ટ કરેલ છે અને સમર્થન આપેલ છે. તે સિવાય માંડવીની જેટલી વિવિધ સંસ્થાઓ છે, વિવિધ કારણ કે આપણા એસોસિએશન છે, એ તમામે તમામ અમને જાહેર ટેકો આપેલ છે. પછી આપણે સરપંચ સંગઠન છે, તાલુકા છે, તમામે તમામ અમને સમર્થન કરેલ છે.
ખાસ આ જે લડત છે એમાં વકીલોને ફાયદો નથી, બહેનોને ફાયદો છે. બહેનો માટે, વિધવા બહેનો હોય કે જે છૂટાછેડાની સમસ્યા હોય, એવા બહેનોને જે એના માટેની જે લડત છે એ વિશે શું?
આમાં સાહેબ એવું છે કે આ લડત વકીલો માટે નથી, માંડવીની પ્રજા માટે છે. માંડવીની જો આવી રીતે હળહળ અન્યાય થતો રહેશે તો પછી માંડવી કેટલા દિવસ સહન કરશે? અને માંડવીની આપણે વસ્તી જોવા જઈએ તો ટોટલ વસ્તી માંડવી શહેર અને માંડવી તાલુકાના ગામડાની 2.5 લાખ જેવી કારણ કે વસ્તી છે. પ્લસમાં માંડવીના શહેર અને તે સિવાય ગામડા આપણા 94 ગામ છે અને વસ્તી પણ વધારે છે. પછી આપણે જોવામાં આવે તો કચ્છ જિલ્લો એવો છે ગુજરાત રાજ્યમાં કે ભૌગોલિક દ્રષ્ટિ જોવા જઈએ તો કચ્છનો જે વિસ્તાર છે એ ઘણો લાંબો અને મોટો છે અને એમાં પણ માંડવી તાલુકો અને માંડવી શહેર જોવામાં આવે તો એનો પણ વિસ્તાર ઘણો મોટો છે અને ગામડા પણ વધુ છે. મુન્દ્રા કરતાં મુન્દ્રાના ગામડાઓ આપણા 59 ગામડાઓ છે અને માંડવીના 94 ગામ છે. તેમ છતાંય માંડવીને અન્યાય કરવામાં આવેલ છે. અને માંડવીની જેટલી મહિલાઓ છે, હવે બિચારી જે મહિલાઓ છે ભરણ પોષણ લેવા આવે, તામીલની રકમ લેવા આવે, તો તેમાં પણ એવું છે કે માંડવી સરળતાથી પહોંચી શકે. માંડવી પહોંચતા પણ એમને 50-60 કિલોમીટર અંતરથી આવવું પડે છે ગામડાઓથી. તો હવે મુન્દ્રા જવા માટે કારણ કે એમને આવવા જવાના કારણ કે 200થી 150 કિલોમીટર થાય તો એમને 3 કલાક જવા માટે રસ્તો છે, 3 કલાક આવવા માટે છે. તો એ લેડીસો કારણ નાના બાળકો હોય, કદાચ એની વૃદ્ધ માતા હોય અથવા વૃદ્ધ એના પિતા હોય, તો એ કેવી રીતે સહન કરી શકે? તો માંડવીને ઝડપમાં ઝડપ પાછી કોર્ટ મળે તેના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આજે શનિવાર એટલે નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ માંડવી સાહેબની કોર્ટમાં આપણે ભરણ પોષણના અને ચડત ભરણ પોષણના એવા કેસો રાખવામાં આવે છે. હવે મેના દિવસ અગાઉ નામદાર કોર્ટ તરફથી આજ જે કેસો છે એમની તારીખો એમને આપવામાં આવેલી, એટલે તમામ ગામડાની બહેનો જે છે એ આજે માંડવીમાં આવી ગયેલી છે. હવે એની સાથે એમના બાળકો આવેલા છે. હવે એ માંડવી આવી ત્યારે એમને ખબર પડી કે આ તમારી જે વકીલોએ એમને જણાવ્યું, જે તે વકીલોએ, કે તમારી જે ફાઇલ છે એ મુન્દ્રા ચાલી ગઈ છે. એટલે એ બેન બધા બેઠા છે અને એ લોકોને બહુ આઘાત લાગેલ છે કે અમારો અહીંયા જે દાખલા તરીકે ગઢસીસાથી જે બેન આવ્યા છે એ ગઢસીસાથી 32 કિલોમીટર કાપી અને પહેલાં એને માંડવી આવવું પડે. હવે માંડવીથી તેને 45 કિલોમીટર કાપી અને મુન્દ્રા જવું પડે. એવી રીતે દાખલા તરીકે બાંભડાઈ ગામના બેન છે. હવે બાંભડાઈમાં તો કોઈ બસની વ્યવસ્થા પણ નથી. હવે ત્યાંથી બિચારી રિક્ષામાં માંડવી પહોંચે છે અને માંડવીથી પાછી મુન્દ્રા પહોંચે છે. હવે મુન્દ્રાથી પાછી એ બાંભડાઈ પહોંચે તો એને રાત થઈ જાય છે. હવે એકલી જે લેડીઝ છે એ કઈ રીતે મુસાફરી કરી શકે? એટલે અમારી જે માગણી છે ફેમિલી કોર્ટની માગણી, અથવા તો જ્યાં સુધી ફેમિલી કોર્ટ ન થાય ત્યાં સુધી વિકલ્પે જે રીતે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની કોર્ટમાં ભરણ પોષણના કેસો, ચડત ભરણ પોષણના કેસો જેવી રીતે ચાલતા હતા એવી રીતે ફાઇલો જો પરત આવે અને એનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવે એવી અમારી વકીલોની માંગણી છે અને પ્રજાની પણ માંગણી છે.
આ ફેમિલી કોર્ટ મુન્દ્રા જતા અરજદારોને ખૂબ જ નુકસાન થયેલ, આર્થિક રીતે નુકસાન છે અને બીજી રીતે પણ ઘણી બધી રીતે નુકસાન જઈ રહ્યો છે. ત્યારે અમે માંડવી બાર એસોસિએશન તથા તમામ વકીલો, જે લગભગ 170 જેટલા વકીલો આજે 16થી 17 દિવસથી હડતાલ કરી અને જે જે જગ્યાએ અમોને આ હડતાલ વિશે અરજીઓ આપવાની થઈ, આ વિશે રજૂઆતો કરવાની થઈ, જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ, સચિવ ગાંધીનગર ગુજરાત સરકાર, કલેક્ટર, ડિસ્ટ્રિક્ટ જજ અને અત્રેની કોર્ટોમાં બધી જગ્યાએ અમોએ બધા વકીલોએ અને પક્ષકારોએ, સંસ્થાઓએ બધાએ આ લડતમાં સહભાગી થઈ અને વિવિધ રજૂઆતો કરેલ અને અરજીઓ આપેલ છે. એના અનુસંધાને આજે પણ આ કાર્યવાહી ચાલુમાં છે. આજે પણ ઘણા અરજદારો આજે આવી અને પોતાની કેસ વિશે અને નિરાશ થઈને આ બધા અમે પત્રો લખી રહ્યા છીએ.
એક બાજુ ભાજપ સરકાર મહિલાઓના ઉત્કર્ષની વાતો કરે છે, બીજી બાજુ આ મહિલાઓને કોર્ટમાં અન્યાય થઈ રહ્યો છે, ત્યારે સરકારને શું કહેશો?
આજે એક ગુજરાત સરકાર અને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જ્યારે પોતાનું સૂત્ર હતું કે જસ્ટિસ એટ ડોર સ્ટેપ, કે ન્યાય છે એ ઘર આંગણે મળવો જોઈએ, એ સિદ્ધાંતનું પણ આજે ઉલ્લંઘન થઈ રહ્યો છે. આજે મહિલાઓને આવી રીતે અન્યાય થઈ રહ્યો છે, જ્યારે ન્યાય મેળવવા આવે ત્યારે અન્યાય થઈ રહ્યો છે. જેથી પણ આ લડતમાં બધાએ સંસ્થાઓએ અને બધાએ ટેકો જાહેર કરવો જોઈએ.
મારું નામ રીટા ભાવેશ વિસરિયા. હું ગામ નાંગલપુરમાં રહું છું અને માંડવી કોર્ટમાં મારા 16 વર્ષથી કેસ ચાલે છે અને હવે કોર્ટે એવું ડિસિઝન લીધું છે કે આ કોર્ટને એ લોકો મુન્દ્રામાં શિફ્ટ કરશે. તો એ મને સરકારશ્રી તરફથી એક હું પ્રશ્ન પૂછું છું કે એક તો 16 વર્ષથી અમે ઓલરેડી આટલા કંટાળેલા છીએ, અમારા પતિ તરફથી અમને આટલો ત્રાસ મળ્યો છે અને અમે આટલા બધા ધક્કા ખાઈએ છીએ, માંડવી આવવું પણ અમારા માટે અઘરું થઈ પડે છે, તો આ મુન્દ્રા સુધી અમે લોકો કેવી રીતે પહોંચી શકીએ? કારણ કે આવા જવાના ટિકિટ ભાડા, એક તો અમને કાંઈ ભરણ પોષણના પેટે ખાલી ચણા મમરા જેવું જ મળે છે અને એવી પરિસ્થિતિમાં અમે ટિકિટ ભાડા કેવી રીતે ખર્ચીએ, અમે વકીલોને ફીસ કેવી રીતે આપીએ? અને હું તો ચલો સિંગલ છું, પણ જેના છોકરાઓ છે એ પોતાના છોકરાઓને લઈને જાય. આજકાલની છોકરીઓ બધી એકલી જઈ નથી શકતી પોતાની સુરક્ષા માટે, તો એને કોઈકને લઈને જવું પડે, તો એ બધાના ટિકિટ ભાડા, એનું તો તમે વિચાર કરો ખાલી સરકારશ્રી.
કે અમને ન્યાય માટે અહીંયા આવ્યા છીએ, આ તો અમારી સાથે અન્યાય થઈ રહ્યું છે. હવે અમારાથી છે ને આ સહન નથી થતું કોઈ પણ હિસાબે. તો અમને તમે ખાલી એક રિક્વેસ્ટ કરીએ છીએ કે જે અમારી કોર્ટ માંડવીમાં ચાલે છે, એ આટલા વર્ષોથી ચાલે છે, એ ચાલવા દો. અમે ન્યાય માટે આવીએ છીએ તો અમને ન્યાય અપાવો. આ તો અમારા સાથે વધારે ને વધારે અન્યાય થઈ રહ્યું છે. નહીંતર અમને હવે છેલ્લે અમારે અહીંયા ધરણા ઉપર બેસવું જ પડશે એવું લાગી રહ્યું છે અમને. એટલે તમને ખાલી એટલી મહેરબાની કરીને અમે સ્ત્રીઓ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમે આમે સંસારમાં હવે આટલી તકલીફો ભોગવીને જીવવા જેવા તો રહ્યા નથી, અને સરકાર તરફથી અમને જો આટલી મોટી આ તકલીફ થશે તો હવે અમારે શું પગલું ભરવું ને એ અમે તમે જ અમને સમજાવો કે અમારે શું કરવું જોઈએ.
ને જવાબદાર કોણ રહેશે? કાંઈ મહિલાઓ કાંઈ આટલો દૂર ધક્કા પડતા હોય, કાંઈ થાય તો એની જવાબદારી કોની રહેશે?
અમને લોકોને કોઈને પણ તકલીફ પડશે, કાંઈ બી થશે તો એના માટે જવાબદાર તો સરકાર જ રહેશે.
સરકાર.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.